મારો ફોન ક્યાં ગયો? આ તો મારો ફોન છે. તને કેટલી વાર કીધું છે, મારી વસ્તુ તારે નહીં અડવાની.
એ જોવા હે હો, જ્યારે હોય ત્યારે ફોન ઝટકી લ્યો, રિમોટ ઝટકી લ્યો ને. જોવા હે હો વસ્તુ.
તને મેં ના નથી પાડી, મારી વસ્તુ તારે નહીં અડવાની, તારો ફોન લે જા.
નથી લેવો, તમારો ફોન જ જોવો હે.
તને ના નથી પાડી, હે? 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 તને ના નથી પાડી, મારો ફોન અડ.
ફોન તો લેવા હે હો, ફોન તો લેવા હે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
હવે હદ થાય છે હો, આ તારું બધું બંધ કરજે. આ તું મારી અંદરના જાનવરને જગાડ નહીં, નકર જોયા જેવી થાય. હા.
આ કઈ જાગવા દે ને તમારા અંદરના જાનવરને. આ ઉંદેડાથી બીવે હે કોણ?
ઓય, શું થયું છે? કેમ હજી હુતી છો? આમ ટિફિન નથી બનાવવાનું? મારે જવાનું મોડું થાય છે.
તમારી તબિયત બરાબર નથી.
સારું હાલ તો દવાખાને, આમ ડોક્ટરને જઈને બતાવી આવી. હાલ ઊભી થા ફટાફટ.
એ આજ રેવા દ્યો, કાલ જાવું, થોડું ખારું થઈ જાય ને પછી.
માફી માંગુ બસ, હાથ જોડું, મૂક ફોન હવે.
હા મોટા, શું થયું?
એલા કાંઈ નહીં હવે, આ પત્ની હારે લમણા જે કરાય જ નહીં. ભૂલ એની હોય ને તો આપણે જ સ્વીકારવી પડે ને આપણે જ ભૂલ માફી માંગવી પડે.
सही पकड़े हैं।
<laughs> અરે એવું હોતું હોય છે મોટા? આ મારી પત્ની છે ને દિવસમાં 10 વાર એની ભૂલ સ્વીકારે મારી પાસે. જોવું છે તારે?
એટલે ભાઈ હોય જ નહીં હોય દી.
તારે જોવું છે? જો સાંભળ, આ કહું છું સાંભળ.
આ દેખાડ.
શું છે?
આ તે જે ઓલી વસ્તુ મગાવી હતી ને એ હું આજે નથી લેવો, ભૂલી ગયો છું.
હા, ભૂલ થઈ ગઈ કે મેં તમારી પાસે વસ્તુ મગાવી, અને સૌથી મોટી ભૂલ થઈ ગઈ કે મેં તમારી લગ્ન કર્યા. ભૂલ થઈ ગઈ, હવે મને માફ કરો.
અરે ટોપા, આને માફી માંગી કહેવાય એમ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
नहीं, मैं गाली नहीं दे सकता, फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखेंगे बड़े।
नहीं, गाली नहीं देना।
એ મોટા, આ તારી ભાભીથી મને બચાવી લે. વેણું લઈને મારી વાહે થઈ છે.
પણ થયું હું?
અરે એને ખાટલીમાંથી વેણું મગાવ્યું તો મેં આમ વેણાનો છૂટો ઘા કર્યો અને વાગ્યું તો નથી ને એમ બોલવાને બદલે વાગ્યું નહીં એમ મોઢામાંથી નીકળી ગયું.
હું હળી ચાળા કરતા હોય તો.
વેણું લઈને વાહે થઈ.
હા, એ ફટાફટ છુપાઈ જાય.
જો આવી.
છુપાઈ જાય ને.
ઓય, તે મોટાને જોયો?
ના ના, બાકી બધાને જોયા પણ મોટા નથી જોયો.
સાચું કેસ ને?
સાચું જ કેતો હોય ને. આ ભાભી, થયું હું ઈ તો કયો.
ઈ મળે ને પછી કહું.
મોટા આઈ તો ગયો હો ભાઈ.
A few moments later.
No, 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 no.
ઓ શીટ, બહુ ખોટું થઈ ગયું હો.
અહીંયા શું થયું છે? આટલી બધી ભીડ શેની જામી છે?
અરે, આપણી સામે ઓલા ગોપા કાકા નહોતા રહેતા, એ ઓફ થઈ ગયા. એની ડેડ બોડી હજી હોસ્પિટલે છે.
તો હોસ્પિટલે લઈને નથી આવ્યા?
ના ના, જો આવી, ડેડ બોડી લઈને આવ્યા જો.
જો, ગોપા કાકા તો લાંબુ જીવવાના છે, હંભાઈરા ભેગા આવ્યા.